નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં ગાબડા પડવાની મોસમ આવી હોય તેમ એક પછી એક ગાબડા જે પડતા રહ્યા છે. થોડા સમય પહેલાં જ મોરબીના જે બાયપાસ પાસે જે જૂનો આરટીઓ પુલ છે તેમાં ગાબડા પડ્યા હતા. આ ઉપરાંત 3-4 દિવસ પહેલાં જ જે મચ્છુ 2 ડેમ છે પાસેનો પુલ છે તેમાં પણ ગાબડા જોવા મળ્યા હતા. ત્યારે મોરબીના દલવાડી સર્કલ છે, જે આમે સામે દેખાય છે દલવાડી સર્કલ છે, ત્યાંથી આ બાજુ જુદી જુદી સોસાયટીઓ છે, જે લગભગ 5 થી 6 સોસાયટીઓ છે. આ સોસાયટીમાં જવાના રસ્તા ઉપર મસ્ત મોટું ગાબડું પડ્યું છે. આ કેનાલ છે, કેનાલ ઉપર જે નાનું પુલિયું બનાવવામાં આવ્યું છે, આ પુલિયામાં જે પાસે જ આ અડધું પુલિયું જે છે તે ડટાઈ જાય એવી રીતે આ ગાબડું પડ્યું છે. અને આ ગઈકાલે કે પરમ દિવસનું જ ગાબડું પડ્યું હોય તેવું અહીં સ્થાનિકો પાસેથી જાણવા મળે છે. અહીંયા સ્થાનિકો પણ જે છે તેમની સાથે વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
રાજદીપભાઈ.
આ ક્યારે પડેલું, શું કાંઈ છે?
અઠવાડિયે 10 દિવસ પહેલાં ગાબડું પડી ગયું છે.
નાનું પડ્યું?
પહેલાં નાનું હતું, પછી વાહનની અવર જવરના કારણે વધી ગયું છે, મોટું થઈ ગયું છે, પણ કોઈએ કાંઈ ધ્યાન દીધું નથી હજી સુધીમાં.
ઓકે, અને અહીંયાથી કેટલા વિસ્તારના લોકો અહીંથી પસાર?
અહીંયા ઉમા રેસિડેન્સી અંદર સોસાયટી છે, એક તુલસી પાર્ક સોસાયટી છે, આનંદનગર 1, 2, 3 એવી 5-7 સોસાયટી છે અને બધી સોસાયટીનો મેઇન રસ્તો આવવા જવા માટેનો આ એક જ રસ્તો છે.
એટલે દરરોજના કેટલાક લોકો પસાર થતા છે?
2000 3000 જેવા લોકો પસાર થતા હશે દરરોજના.
દરરોજના? ઓકે, 2-3 હજાર જેટલા વાહનો સહિતના લોકો જે છે પસાર થતા હોય છે. ત્યારે તમે જો અહીંયાથી જે નીકળે ને એટલે એક બાજુનો જ રસ્તો જે છે તે આ ચાલુ રહે ને બાકીનો રસ્તો જે છે બંધ થઈ જાય, જે બંધ થઈ જાય છે, કારણ કે એક જ વાહન અહીંથી નીકળી જાય એટલે. અને સતત આ ધમધમતો રસ્તો છે ને 5 થી 7 જેટલી સોસાયટીઓ જે છે. ત્યારે અહીંયા કાકા પણ છે. હા કાકા, ક્યાં રહેવાનું તમારે?
ઉમા રેસિડેન્સી 2માં.
ઉમા રેસિડેન્સમાં. દરરોજ અહીંથી નીકળવાનું થાય?
હા,
ક્યારે પડેલો ખાડો?
આ અઠવાડિયેથી પડેલો છે.
અઠવાડિયે.
અત્યારે આજ વધારે 2-4 દિવસ.
હા, એટલે હવે ધીમે ધીમે વધતો જાય.
હા, વધતો જાય છે. એમાં વાહનો હોય, છોકરાઓ હોય, રાત્રે આવતા હોય તો બધા પડી જાય.
કારણ કે લાઇટો નહીં હોય ને પછી તો અહીંયા લાઇટો નહીં
હે, લાઇટો નથી. આગળ લાઇટો છે, આ બાજુ લાઇટ નથી. એમાં અંધારામાં ખબર ન પડે, છોકરાઓ પડી જાય બહાર અને વાહનવાળા ગબડી પડે અંદર.
પડી જાય. હા બરોબર. આમાં એક જ રસ્તો કે બીજો રસ્તો અહીંથી જવા માટેનો?
ના, અત્યારે અહીંથી જવા માટે આ સોસાયટીનો એક જ રસ્તો છે.
એક જ રસ્તો. અને જો આ વધારે ગાબડું પડી જાય તો બંધ થઈ જાય રસ્તો?
હા, બંધ થઈ જાય તો ફરીને જવું પડે બધાને. મોરબી ભાઈ, મોરબી ઘણું ફરવું પડે.
કેટલું ફરીને જવું પડે? કેટલા? 5-7 કિલોમીટર, 10 કિલોમીટર,
હા, કેટલા કિલોમીટર હતું? લગભગ 2 કિલોમીટર.
1.5 કિલોમીટર.
હા, 1.5-2 કિલોમીટર જવું પડે.
આ એક જ રસ્તો છે. 5 થી 7 સોસાયટી છે અને અનેક મકાનો જે છે, લોકો જે છે ત્યાં રહે છે. જવા માટેનો એક જ રસ્તો છે. અઠવાડિયા પહેલાં નાનું એવું ગાબડું પડ્યું હતું અને ધીમે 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 કરતાં આ ગાબડું વધતું ગયું અને અત્યારે જે છે તે આવડું મોટું ગાબડું પડી ગયું કે અડધો રસ્તો જે છે બંધ થઈ જાય તે થઈ જાય. આવન જવાન માટે આ એક જ જે અડધો રસ્તો રહે છે, એમાં પણ ધીમે ધીમે આ જે ગાબડું વધતું જાય છે. ત્યારે તંત્ર દ્વારા આને ઝડપથી રિપેર કરવા આવે તેવી લોકોની માંગ છે. જો નહીં કરવામાં આવે તો આવનારું ચોમાસું પણ જે છે તે આખું આ ગાબડું વધારે પડતું જશે તેવું પણ લોકોનું કહેવું છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાંથી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.